અને સ્વાગત, જય દ્વારકાધીશ અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને અત્યારે સ્કૂલનો પ્રવાસ થવા જઈ રહ્યો છે અને અત્યારે ત્રણ બસ આવી છે. તો બસ તો તમે જોઈ જ હશે. તો આ બસ જવાની છે આબુ અંબાજીવાળા રૂટ ઉપર. અને તમારે જો માંગરોળથી જવું હોય અંબાજી, તો mangrol અંબાજી એક બસ જાય છે. તો બસ સ્ટેન્ડનો સંપર્ક કરવો. બસની બસ અત્યારે આવી ગઈ છે. આ પહેલી નંબરની બસ છે, અત્યારે જઈ રહી છે આગળ બાજુ. જય માતાજી. પબ્લિક કેટલી છે અહીંયા આજુબાજુમાં, અહીંયા બધીમાં છે. આવી રીતની બસ છે. ફાઇનલી આ બીજા નંબરની બસ અત્યારે આવી રહી છે. તો આ પહેલી પાર્કિંગ થઈ ગઈ છે અને આ બીજી. તો જો આ બીજી બસ હવે આગળ વધી રહી છે. આ બીજી બસ, આ બીજી બસ. ઓકે, તો આ ત્રીજા નંબરની અત્યારે બસ આવી ગઈ છે. જો આવી બસ છે, આ ત્રીજી બસ. અત્યારે ત્રણ બસ ગોઠવાઈ ગઈ છે અને ટૂંક સમયમાં બસ અત્યારે સ્કૂલની ભરાશે ને પછી નીકળશે. ચાલુ થવાની તૈયારી છે. તો જો હવે ફાઇનલી હવે તૈયારી છે. તો ફાઇનલી અત્યારે નીકળે છે. વારા ભાઈ, કેમ છો? Bye bye, happy journey, happy journey, bye bye, tata, see you જયદીપભાઈ. Finally આ બીજી બસ જાય છે અત્યારે. જો બાય બાય. ફાઇનલી ત્રીજી બસ અને bye bye, tata, see you, good bye. Okay, bye bye. Finally નીકળી ગઈ છે. બાય, ટાટા, સી you. આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય, બાય બાય અને બધાને હેપી જર્ની.